મુસાફરી.
જો લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો, વિડીયો જોતા રહેજો. અમે બધા જઈશું તો દેખાડો બધા આપણે જઈશું. એનો વાંધો નહીં, માં આવી.
હાલો મિત્રો, અમે આ બોલેરોમાં જઈએ છીએ બધા.
નહીં હો ભાઈ, લખાયું મામા, એ સોલંકી છે આપણે બારી.
આ મિત્રો બોલેરો છે, એમાં અમે જવાના છીએ. ટીમ તો ઉપર ચડી ગઈ આખી, જોઈ લ્યો. હાલો.
તો આપણે બોલેરો આવી ગયો છે, હવે જઈએ છીએ અમે ફરવા, બધા માનતા કરવા. બંધ કરી.
મારે દાદાને દીકરીને લૂંટીને કાબાસુરે કરે, દીકરીને લૂંટીને કાબાસુરે કરે.
પેટ્રોલ પુરાવા આવી ગયા છે, પેટ્રોલ પુરાવાનું છે. પેટ્રોલ પંપ આવી ગયા છે, વીજપડી છે.
લાવો ને ફોન.
સરસ છે. તને હવે તો દેવાય, ફેરવું ન દેવાય ને વાહનમાં બેઠા ઉતરી પૈસા દઈએ કે નકર ન દઈએ.
એટલે અત્યારમાં નહીં જતો, અત્યારે તમે ઉતારો. પેટ્રોલ પુરાય છે મિત્રો, કેટલાનું પુરાય? 500, 600 નું, 800 નું.
વીજપડી પહોંચ્યા છે, પેટ્રોલ પુરાવે છે બોલેરામાં.
હાલો મિત્રો, આપણે જઈએ છીએ હાણા ડુંગર. તો ત્યાં અમે ભીમની ગુફા છે, ભીમનો માંડવો છે, ભીમના લગ્ન થયા, ભીમનો ઘોડો છે. તમે અમે બધું દેખાડશું. તમે અમારો વિડીયોમાં જોતા રહેજો. હાણા ડુંગર જવાના છે આખો. ત્યાં ગુફા છે, ભીમની ગુફા, ભીમની બધી વસ્તુ છે, ભીમનો માંડવો, ભીમના લગ્ન છે, આ બધી વસ્તુ છે. તમે ત્યાં જોજો ડુંગર. ત્યાં જઈને તમને દેખાડશું. લાઈક કરો, ફોલો કરો. જય જવાન, જય કિસાન, વંદે માતરમ.
તો આ બધા સેવી અમે આરે સેવી. અહીંયા ટ્રેક્ટરનું ગેરેજ છે, ટ્રેક્ટર રિપેરિંગ થાય છે. ત્યાંથી આવે છે હરેશભાઈની જોવા જતા ટ્રેક્ટર રિપેરિંગ કરીને.
શ્રી વલ્લભ. તો હાલો મિત્રો, અમે પહોંચી ગયા છીએ. શું ગામ છે, ભૂલાઈ ગયું. સાવર કુંડલા, કુંડલા કે?
ના ના, વીજપડી ગામ પહોંચી ગયા છીએ અમે.
હા, વીજપડી. તો જોઈ શકો છો, વીજપડી આવી ગયું છે ગામ. હજી આપણે કેટલા કિલોમીટર દૂર છે?
એ તો બહુ આઘું છે.
હજી બહુ આઘું છે. હાણા વાક્યા, હાણા ડુંગર બધા કે આપણે વાક્યા કહીશું. પકડી રાખો.
તો એટલે જ તને કહું છું, આમ રે મારે આમ.
ભાઈ, પાછળ તમને પકડી રાખ્યા. તમે પાછળથી તે ન પડે અને આગળ તે ન જાઓ. આગળ એંગલ છે. આ મોબાઈલની દુકાન આવશે આગળ જો અહીંયા. અમે મોબાઈલ સારો કરેલો છે. એ ત્યાં હાવ ભંગાર છે.
તો આ શાક માર્કેટ આવી ગયું છે અહીંયા. શાક માર્કેટ આવી ગયું છે, વીજપડીનું શાક માર્કેટ.
જલારામ.
ગામ આવી ગયું છે શાક.
પકોડી, તનવી.
જોવો તમે, કેટલો બધો વીજપડીમાં ટ્રાફિક થઈ ગયો છે. વીજપડીમાં કેટલો બધો ટ્રાફિક થઈ ગયો છે વાહનનો. તો આ દિવાળી મહિનો, કેટલી લાઈનો થઈ વાહનની. આ દિવાળી મહિનામાં તો બધા ટ્રાફિક જ થાય. સુરત આવે એટલે ટ્રાફિક કરે.
હવે કી બાજુ જવું?
જો તમે સુરતથી આવ્યા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોતા રહો. સુરતથી હોય જો ટ્રાફિક કરે સુરતવાળા.
ગુજ્જર ટ્રાવેલર્સ જોઈ શકો છો તમે, એક નંબર.
ઓહ.
તો જોઈ શકો છો અમે કેટલા પણ ગામની બહાર નીકળી ગયા છે હવે. પાછળ 108 આવે છે, પાછો એમ્બ્યુલન્સ. જોઈ શકો છો તમે.
એમ્બ્યુલન્સ આવી રહી છે. સાઈડ આપી દો ભાઈ, જવા દો ભાઈ.
તો 108 ગાય જાય છે પાછો ફાસ્ટ ઇમરજન્સીમાં.
નીચે 18. લખરા કાકાની ભેંસું છે, લખરા કાકા.
લઘરા કાકાની ભેહું જોવો, કેટલી બધી લઘરા કાકાની ભેહું.
લઘરા કાકાની ભેંસું. આ લઘરા કાકાનું ઘર છે, જુઓ લઘરા કાકાનું ઘર. લઘરા કાકાના આંબા જો, લઘરા કાકાના આંબા જોઈ શકો છો તમે. આ લઘરા કાકાની ગાડી જુઓ, આટલો બધો મારો દૂર ગયો છે વિડીયો.
મહાદેવ ભોળાનાથ, જય શ્રી રામ. તો ચાલો હવે આવી ગયું છે.
રાધે આવેલા.
તો કહી દો કોમેન્ટમાં કયો રોડ છે આ, કમેન્ટ કરી દેજો કયા રોડે જવી છે એવી. અમને તો કંઈ ખબર નથી, અમે તો જઈએ છીએ ટાણા ડુંગર. ડ્રાઈવર ફોર વ્હીલ હાંકવા વાળા ભાડ્યું હોય, અમે કંઈ ભાડ્યું નથી. આ આવી ગયું છે
હલો જો ખબર પડી ગઈ. પદર પદર જુઓ, એ આલે.
ગબ્બર સિંહ.
ગબ્બર સિંહ તો જો, આ ગબ્બર સિંહ, આ ઓલા બધું, આ ગબ્બર સિંહ, આ કોણ? એ ગબ્બર સિંહ, આ ગબ્બર સિંહ, ઓલા ગબ્બર સિંહ કે આગળ ને ગાયો લઈ કુલ્લી જાય ગબ્બર સિંહ વાસ આવે બાબો. તો મિત્રો, ટ્રેન નો પટરી પટ્ટી ટ્રેનનો રેલગાડીનો પાટો આવી રહ્યો છે મિત્રો.
જો હવે રેલગાડીનો ફાટક આવી ગયું છે. રેલવે અહીંયા રેલ ટ્રેન નીકળશે હમણાં. મિત્રો, જોતા રહેજો, તમારે ટ્રેન જોઈ હોય તો.
બંધ થઈ જાય તો સારું ફટાફટ. આવે ટ્રેન.
ટ્રેન હમણાં જ આવે છે. વિડીયો જોતા રહેજો, જોતા રહેજો. ટ્રેન આવી આવી, જો આવી ટ્રેન આવી, જો ટ્રેન નીકળશે હમણાં. ટ્રેનનો ફાટક આવી ગયો છે.
પણ ટ્રેન તો નીકળી ગયો.
હવે ટ્રેન નહીં નીકળે, કારણ કે તમે વિડીયો જોયો નહોતો પૂરો. ટ્રેન એટલે ન નીકળે. વિડીયો જોતા હોય તો ટ્રેન જોવી તો.
ચીકટા બનાવે જો, કલર કરે ઇન્ડિયાનો, જોઈ શકો છો તમે આગળ. આ ઇન્ડિયા વાળા આપણી માટે કેટલું બધું કરી શકે છે જો ખેડૂત. અને તમે તો ખાલી એક કોમેન્ટ નથી કરી દેતા, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ તો નથી કરી શકતા. આ ખેડૂત મિત્રો જો કેટલા ઇન્ડિયાના તૈયાર કરે છે, જોઈ શકો છો. આ બધું ઇન્ડિયા.
તિરંગા.
તિરંગા.